જય હરી બાપા વર્ષી ઉશિરા કયા પણ આનંદ વાટલા અને તમે દોરી ખૂબ આનંદ વાટ સુધી આદર્શ આપણો ખૂબ અભિનંદન કરતો જય હરી અને તમે દોગા રસ્તા એક વર્ષ વારી કરાયોગ પણ એક વર્ષ આજુબાજુ કરા જોડી નોંધી નવી જોડી તૈયાર કરે કિ વર્ષ વારી દેવું સાત વારી વે લાવ તમે રિટાયર નવીન જોડી તૈયાર કરાય છેવાદ આપણ રામ કૃષ્ણ